હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું ખજૂર તલની બરફી. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ સફેદ તલ લીધા છે અને આ કાળા તલ લીધા છે, બંને પહેલાં શેકી નાખશું. પહેલાં આપણે સફેદ તલ નાખશું અને પછી કાળા નાખશું. આ બંનેને આપણે શેકી લઈશું. આપણા તલ શેકાઈ ગયા છે, જો આ રીતે ફૂટવા મળ્યા છે. અને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈએ અને એક વાસણમાં કાઢી લઈશું. પાછું આપણે તવલું મૂક્યું હતું, ગેસ ચાલુ કરી દીધો છે. આ બે ચમચી ઘી નાખીશું. ઘી ગરમ થાય એટલે બધા ડ્રાયફ્રૂટ શેકી લઈશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે, આની અંદર હવે બદામ નાખશું, કાજુ નાખશું અને શેકી લઈશું. આપણા કાજુ બદામ થોડાક શેકાઈ ગયા છે, આમાં મગજતરી બી નાખશું, આમાં કિસમિસ નાખીશું, એક વાટકી ટોપરું નાખીશું અને થોડો ખ ખ નાખીશું. આને શેકી લઈશું પાછું. બધી વસ્તુ સારી રીતના શેકાઈ ગઈ છે, આને એક વાસણમાં કાઢી લઈશું. આપણે ખજૂર લીધો છે, આમાં ઠળિયા બધા કાઢી નાખ્યા છે. આ રીતનો અને બે ચમચી ઘી નાખી અને આને ગરમ કરી નાખશું. આમાં આપણે ખજૂર નાખી દઈશું, આને આપણે ગરમ કરી નાખશું. હવે ખજૂરને આપણે ઘીમાં શેકી અને એકદમ પોસો કરી નાખશું. જેમ ગરમ થશે એમ પોસો થતો જશે. આપણો ખજૂર શેકાઈ ગયો છે અને ગેસ એકદમ ધીમો કરી નાખશું અને તલ નાખી દઈશું. આમાં શેકેલા ડ્રાયફ્રૂટ નાખી દઈશું અને ભેળવી નાખીશું.
હવે આને ગેસ બંધ કરી અને નીચે ઉતારી અને બધો સારી રીતે હાથથી ભેળવી નાખશું અને થોડીક વાર ઠરવા દઈશું. આપણે બધું સારી રીતના ભળી ગયું છે. આને એક વાસણમાં કાઢી લઈશું. આપણે થાળીમાં ઘી લગાવી દીધું છે એટલે નીચે સોટી ન જાય તળિયે. હવે આને થાળીમાં પાથરી લઈશું આપણે. આને આપણે પાથરી લીધું છે, આને ઉપરથી ખ ખ નાખીશું. હવે આને બટકા પાડી લઈશું. આપણે ખજૂર તલની બરફી તૈયાર થઈ ગઈ છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેશો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેશો. મળીએ નવા વિડીયો સાથે.